નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. મારે વાત કરવી છે અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા. અમરેલી જિલ્લાના ખેડૂતોને એણે જે મૂર્ખ બનાવવાનું કામ કર્યું છે એ આજે સૌ અમરેલી જિલ્લાના ખેડૂતોને ખબર પડી ગઈ છે. ગત ઓક્ટોબર 2024ની અંદર જ્યારે સમગ્ર અમરેલી જિલ્લામાં અતિવૃષ્ટિ થઈ અને અતિવૃષ્ટિથી અમરેલી જિલ્લાના ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો, ત્યારે અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્યએ ગુજરાત રાજ્યના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને એક પત્ર લખ્યો હતો, અતિવૃષ્ટિથી જે નુકસાની થઈ છે તેમાં અમરેલી જિલ્લાનો સમાવેશ કરવો અને અમરેલી જિલ્લાના ખેડૂતોને સહાય આપવી. સામા પક્ષે ગુજરાતના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે પણ અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાને પત્ર લખીને પ્રત્યુત્તર એનો જવાબ આપ્યો હતો કે ઓક્ટોબર મહિનાના સર્વેની અંદર અમરેલી જિલ્લાનો સમાવેશ કરી દેવામાં આવશે અને ઓક્ટોબર મહિનામાં જ અમરેલી જિલ્લાના ખેડૂતોને જે અતિવૃષ્ટિથી જે નુકસાની થઈ છે એની સહાય ચૂકવી દેવામાં આવશે. આજે 5 મહિના કરતાં વધારે સમયગાળો વીતી ગયો. 2025નો આજે એપ્રિલ મહિનો શરૂ છે, છતાં પણ અમરેલી જિલ્લાના ખેડૂતોને ઓક્ટોબર 2024માં જે અતિવૃષ્ટિથી પાક નુકસાની ગઈ છે એની સહાય પણ મળી નથી, એનો સર્વે પણ કરવામાં આવ્યો નથી. માત્ર ને માત્ર આ ગુજરાતની ભાજપ સરકારમાં અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા અને ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ આ બંનેએ મળીને અમરેલી જિલ્લાના ખેડૂતોને મૂર્ખ બનાવવાનું કામ કર્યું છે. આજે સમગ્ર અમરેલી જિલ્લાના ખેડૂતો કૌશિકભાઈ વેકરિયા અને રાઘવજીભાઈ પટેલ કૃષિ મંત્રીનો અસલી ચહેરો છે એ જોઈ લીધો છે, સામે આવી ગયો છે. આજે ચાલુ વર્ષમાં અમરેલી જિલ્લાના ખેડૂતો જે બાગાયત પાક લે છે, તો સમગ્ર બાગાયતી પાકમાં કેરીનો પાક છે મહદઅંશે એટલે કે 80% જેટલો છે એ નિષ્ફળ ગયો છે. છતાં પણ અમરેલી જિલ્લાના ખેડૂતો જે કેરી પકાવે છે, કેરીનું વાવેતર કરે છે, એમને કોઈ પણ જાતની સહાય ગુજરાતની રાજ્ય સરકારે કરી નથી અને એનો કોઈ સર્વે પણ કરવામાં આવ્યો નથી. આ નરેન્દ્ર મોદીની કેન્દ્ર સરકારે મોટી મોટી વાતો કરી હતી કે ચાલુ વર્ષ 2025ની અંદર ખેડૂતોને પાક ધિરાણ છે એ 5 લાખ સુધીનું આપવામાં આવશે, પણ ખરેખર તો કેન્દ્ર સરકારે કોઈ પણ બેંકોને પરિપત્ર કર્યા જ નથી. એટલે કે ચાલુ વર્ષ 2025માં આ પાક ધિરાણ 5 લાખના બદલે માત્ર 3 લાખ જ મળે છે. એટલે ખેડૂતોને મૂરખ બનાવવા સિવાય આ ગુજરાતની ભાજપ સરકાર હોય કે કેન્દ્રની ભાજપ સરકાર હોય કે અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા હોય, એ ખેડૂતોને મૂર્ખ બનાવવા સિવાય કશું કામ કરતા નથી. આનો જવાબ અમરેલી જિલ્લાના ખેડૂતો આવનાર ચૂંટણીઓમાં જરૂરથી આપવાના છે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.